બેટા, આજ શીરો મારો બગાડ્યો આજે મારા ભોણાના હાથ હું ગાભાન ડૂચો કાઢી ના નાખું તો મારું નોમ નટીયો નહીં. આ તો આજે આજ ખોરી ખોરીને પકડી પકડીને આજ મારવાના. આજ ગોઠ છોડવાનો તો નહીં,
અરે ભણા, આ તું નટુબા નટુબા કર, નટુબા તો જો હજુ ગુડો નહીં હોય.
મોમા ઉંમર લાયક એ નાવા વાર થાય હોય.
ઉંમર લાયક તો નટીયો તો ચારનો આવે હજુ તો.
આવશી.
એ તો કે 10 મિનિટમાં આવું, 15 મિનિટમાં આવું કે મને તો.
વાર થાય ને ઉંમર લાયક હતી.
જો આજે તાર મમ્મી લેવા જઈએ, વભર મારી વાત, તાર મમ્મી નહીં આવી તો હું નટિયાના જ ભમાવાનો હોઉં, ચોખ્ખી વાત કહું તને.
હા, એવું ના કરાય મોમા,
આજે એને રસ્તા ઉતારીને એટલે હું ભમાવતો ભમાવતો લાવવાનો હું ઘેર.
એવું ના કરાય મોમા.
એવું જ કરાય ને તાર, જેવું કરાય તાર.
એમ નહીં પછી તમે બીજી વખત તમે મારશો ને જતી રહ્યા મમ્મી તો કોનો ઉપસ્યો લેવા?
એ તો બીજા ખોલ લેવું, નટિયો ના આવે તો નટિયા લીધે ના આવે તો નટિયા તો બીજી વખત લઈ જાવ આપણે તો.
આવશી આવશી.
બોલે ફટાફટ નટિયા બોલે આવતો હોય તો.
અને તૈયાર બૈયાર થઈને નીકળે આજે તો.
તૈયાર તો થવું જ પડે, મને શું લાગુ મસ્ત નહીં લાગતો
આમ પૈણવા જવાનું હોય એ તો તૈયાર થયા ઈ.
તૈયાર તો થવું પડે, મમ્મી લેવા જવાનું.
મમ્મી આશા તો ખરા ને,
નહીં આવે બે કોમ્પ્યુટર લાલ.
પછી તમારા કોણ પટ્ટા લાલ થઈ જઈ.
એ તો થોડું બીવાવું પડે લે આપણે.
આ છોડવાના તો નહીં યાર. આજ ખોરીને મારું બા.
અરે ભણા પેલો નટિયો હજુ આવ્યો નહીં, નટિયો કેટલા રહ્યો?
એવું ના કે મોમા, ઉંમરથી મોટાઈ તમારા.
આ નટિયો,
હું તો નટિયો જ કહેવાનો, પેલી ગાડી ચાલ નહીં કરી, હજુ આવ્યો નહીં.
આ મારો કાકો થઈ ગયો નટિયો.
આવશી.
હા, લોહીઓ આજ વાત છે.
હા નટુ કાકા,
હા, તું પેલો ભૂલ ઉતર, તારું કોમ છે, તારું પેલું ભૂલ ઉતર.
હા બસ હું આવ્યો બરોબર. કેમ ધોકો લઈને આપણે જવા નહીં?
હા, એ બધું તને સમજાવું. તું પેલો આ બાજુ કોણા
હા,
સમજાવું એટલે.
તું હોય ભોર, તું જા પેલા મીટિંગ વાળાને બોલ્યા.
કયા મીટિંગ વાળા?
આ પેલા હમણાં બે પેલા મોટિયાળા આવ્યા હતા મીટિંગ નું પૂછવા માટે, જા એમને તું બોલાય ના પાછો એનું કોમ સારું.
ઓવા ઓવા, તમારા ઘર આગળ બોલાવો ને.
હવે હવે તું જલ્દી લાય, આજ હોનો પડો ફોડી નાખવાનો.
અરે નટુ કાકા, મને 16 મુની આવી જાવ.
હા, લે લે, ઉભો ઉભો હોય, ઉભો ઓય, ઉભો ઓય, ઉભો ઓય, ઉભો.
હા લે ભોરે લે, લે ભોરે લે, શું કરવું? એટલે આ તો ઓ બાપા રે, ઓ બાપા રે, અરે નટુ કાકા થયું તો કોમન
નટિયો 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 નટિયો. હું તો તું મારો કાકો છે લે, તું નટિયો નટિયો કરી રહ્યો હે.
હવે ખાટલું કાઢીને બેસવા દે.
એ બે ખાટો ઢાળ, ખાટો ઢાળ, પેલો ખાટો ઢાળ, ઓય ઢાળ, ઓય ઢાળ, ઓય ઢાળ, તું ઢાળ, ઓય બે, એ ઊભો ભૂઈ બે જા, ઓય ભૂઈ બે, ભૂઈ બે.
વધારે પણ નટુ કાકા શું થયું તો કોમન? હા લે,
બાજુ આ બાજુ, આ બાજુ એ મીટિંગ વાળાનું કોમ છે ને તારું કોમ છે. આ બાજુ તું પેલો બંધ થઈ જજે ને કે ફોટું બીજું ફોડી નાખી હમણાં.
પણ નટુ કાકા થયું મારે તો ખરા. ઓય બેહું.
નહીં, ભૂઈ બે જા, ભૂઈ બે. આ લઈ મીટિંગ વાળાનું કોમ ને તારું કોમ છે. નળીઓ અહીંથી હાલતો નહીં ને કે જોનથી મારી નાખે. હા, આજ મારો શીરો બગાડ્યો હોય.
શીરો ગાઢાવાનું મને રાખ્યો. આ મારો બેટો નટિયો નટિયો કરી રહ્યો.
ચમ હું થયું?
હું ઈનો કાકો કે મારો કાકો?
તમે ના કાકા હો.
કોને તો હું બોલા ફોડી
ઉભા રહો,
અલે અલે અલે, ઉભા
નાખું, તને ખબર નહીં.
ઉભા રહો, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
આ જોનથી મારી નાખું આ.
બોલવા પેલા જબ્બર ડોહા ધોકા મેલે હે.
હા, વાત કરીએ, વાત
અરે
થયું એમ તો કોઈ યાર,
કરીએ.
નટિયો નટિયો કરે મને.
શું થયું?
બે ધોકા જબ્બર મેલે હે હોય.
ચમ પણ શું કારણથી?
અરે તાણે ઈની આ ભોણા, આ બાજુ આય, આ બાજુ આય.
બોલો.
આ ભાઈ મને બોલાવા આવ્યો.
હા હા
હું શીરો બનાવતો હતો. આ પકે મોમાં આપણે મમ્મી તેડવા જવાનું, મારા મોમાં બોલાવો.
હા હા હા,
હું જ્યો તો કણ તે મારા બેટા મારો શીરો એ મને મકોયો. મારો
સીધાનું એમને શું લેવા દેવા?
શીરો બનાવો.
લેવા દેવા નહીં. મને આ બોલાવા આવ્યો તો ભાઈ કે નટુ
હા
એટલે પણ મમ્મી લેવા જવાનું હતું એટલે.
કાકા તું બંધ થઈ જા,
હા, તો પણ
અલે અલે અલે,
બંધ
ઉભા 2 મિનિટ,
ઉભા રહો, ઉભા રહો,
થઈ જજે તું, કે જોનથી મારી નાખે.
2 મિનિટ, 2 મિનિટ વાત.
આ
આ નટુભાઈ તો ખંચેરા લાગી માં મોમાન લમણા હાથ લીધા, શેતર ના બેતર તો શેઢી માર્યો બધું.
ના પાડી એને. તું બોલ, તું પૂણા વચ્ચે ના બોલતો.
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, બે.
બાલાજી
આ ડોહાન ભમાયું હોય, ડોહાન ભમાય, હાથ કે
બાલાજી,
અલે ઉભા રહો લે.
હા હા હા, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
ભમાઈ ગયું યાર.
મારી વાત સાંભળો. તમારે એક તો ઉપરથી ઘરે જ ડોશીને તેડવા જવાનું હોય અને પાછા એમને આ લઈ જો ઉંમર લાયક ને, અને
અને યાર ઉંમર લાયક યાર, તું યાર
આ ડોહો
પાછા નટિયો નટિયો કરે તો
આવું ઝઘડો
તમે ધોકા મેલો
મેળ આવે.
કરે યાર.
એકલા જોઈને તમે આયા તાના હતો.
બેજો મામા, તમે બોલો ના.
પણ એમ નહીં, પણ તને ખબર નહીં પડતી કે આવડા મોટા ઉંમર, આટલી ઉંમર એમને આપણા મોનથી બોલાય.
અલ્યા પણ એ મારો બેટો હજુ તો નટિયો નટિયો કરે છે.
અલે બેહો બેહો, અલે બેહો, તમે બેહો. અલે અલે બેહો
લે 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 યાર, લડશો નહીં, લડવા નહીં, લડવા નહીં.
પોતાનો પોસરો કરી નાખું હમણાં હાલ.
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
બેહો.
હોય ને હોય હમણાં પોસરો કરી નાખું આમ.
લા એ ભૂલભા, આની મીટિંગ ચાલુ હોય
બોલો હનુભા. આ મીટિંગ આ તો ત્યાં થઈ બધા મીટિંગ
અલ્યા
અલે
તો આકને મીટિંગ ને હોય
મીટિંગ.
અલે, પણ ઉભા રહો તમે.
કને મીટિંગ.
ઓને શીરો મારો બગાડ્યો, ખાધાવાનો મને રાખ્યો.
તમે આગળ ને પેલા
એ
અરે આ પણ યાર, હા, ઉભા રહો
અલે અલે અલે,
લે બેહો બે જપીન
લ્યા.
આ ડોહાન પાવાનો.
બે તમે બેહો, 2 મિનિટ બેહો.
પકડી રાખ ભણા.
બાલાજી બેહો તમે.
અરે મને તો હોય
શીરો બનાવ્યો તો બીએ
નટુ
હા, અરે
બિહાર ને એકલા તો.
કાકા, તમે હું ઝઘડા કર કર કરો?
બેહો ના, હું બેહવા દે, બેહો
મારો શીરો બનાવ્યો, શીરો બગાડ્યો એને.
હાનો શીરો
બેહો બાલાજી, બેહો બાલાજી, બેહવા દે
મેં બનાવ્યો તો હમણાં તે મારા
હું કર્યું શીરા?
હનુભા.
અરે મારે લડવા ના આવે
બેટા ખાવા દીધું નહીં મને.
અરે બેહો
એટલે બેહી
ના ના, બેહો
બેહો, કોઈ લડવા ના
જાઓ યાર.
તું બેહી જા ભૂઈ પેલો એ ખાટલામાં
થાય.
એ ખાટલા
ભૂઈ બે, ભૂઈ બે,
અરે બેહવા દો, હું યાર.
ભાઈ તો ના બેહું
બેહવા દો પણ.
ભૂઈ બે, ટકામાં ફોડી નાખ્યો હમણાં.
હવે તો યાર. હવે બોલવા યાર.
તું ભૂઈ બે જા, બેહાડો એને ભૂઈ, ભૂઈ બેહાડો ને
બેજો
બે જો ભૂલ.
આજ હું
બેજો મામા.
ભાઈ બેહું
બેહો બેહો બેહો.
ભૂઈ બે.
હા બેહો.
લે, ભાઈ બેઠો લે.
હું શીરો શીરો કરો યાર તમે જાન જો તાન તો કને શીરો નો કઈ શીરો.
પણ તને જો ખબર છે, આ ભોણાઈ મોમીન તેડવા જવાનું તો બે બોલાવા આવ્યા હતા મને. અને હું શીરો ઘરમાં બનાવીને કમ્પ્લીટ કરીને મૂક્યો તે શીરો મારું કૂતરું ખાઈ ગયું.
પણ તમે શીરો બનાવ્યો ક્યાં?
એટલે તમે હવારે ભેળા થયા કે નહીં?
હા હા.
અને શીરાની વાત કરી કે ના કરી? એટલે મેં ઘરમાં જઈને શીરો બનાવ્યો.
યાર, આ ડોહો જોરદાર માણસ. અમે આયા, અમને શીરો ખાવાનું ના કીધું, ડોહા એકલે એકલે શીરો. ભલે બરોબર, સારું થયું છે યાર.
તમે યાર ખોટું કોકના ઉપર આરોપ ના નાખો યાર.
ચમ ખોટો ખોટો?
તાન શું કીધું તમે? કૂતરું શીરો ખાઈ ગઈ.
તો કૂતરું ખાઈ ગયું, કૂતરું જ ખાઈ ગયું.
તમને ખબર હે કોણ લઈ ગયું તાન?
તાર શીરો જાય તો
કૂતરું ભલે અંદર જોયું હશે પણ કૂતરું નહીં ખાનારું, ખાનારો બીજો ભાઈ જ છે.
તાર કોણ છે, કોણ છે કેમ? એનો પાડો ફોડી નાખું આજ.
હોભળો તાન. મીટિંગ મીટિંગ મીટિંગ, કેટલા દિવસથી મીટિંગ મીટિંગ કરી. કાલ તો મીટિંગમાં જ નહીં જાવ. દઉબા ચો જઈને આયા?
હમ. આ ડોશીએ શાક લેવા મેકલ્યો તો શીરો લઈને આવ્યો.
હા,
નટિયાન તોથી.
હા, તો આ નટુ આ કરે એ રે.
હા, નટિયો, હા એ નટિયો.
એટલે એમને તમે શીરો આલ્યો? એટલે એ કટકો રોટલો કોઈને નહીં આલતા, તમે શીરો આપી દો.
ઓવે શીરો. એ તો કોઈના ના રે યાર, દવા જોઈએ તો બધું મળી રહે.
એવું?
હા.
હા, લાવો ચખાડો ખરા.
ના ના યાર, ડોશી માટે લીધો મારે. પછી રાતે પાછું ચો મોડા ખોલવા જવું મારે.
એવું?
હા.
વાંધો નહીં. તમને આપી દીધું ખરા એમને?
હા, હા, આપી દીધું ને. આજ ચમ આ બધું આ પીધો આદા આ તો
એ તો કઈ નહીં બંધ કરી નાખ્યો.
આપણો નેદી નાખે તારનો.
તમે જજો યાર, જો તમે.
ના ના, જઈ.
વફાળ એ દારૂડિયો શીરો નહીં લઈ ગયો હોય તો વાના તો ટોગા તોડી નાખ્યા, ભેગા તારા તોડી નાખે.
હા હા, તમે તાર દારૂ નહીં લઈ ગયો મારે ટોકા તોડી નાખ.
હા, વર રાખજે.
હવે મારી વાત સાંભળો, તમે તારના હું ઘાસમાં હોય ગોત ગોત કરો હોય એના કરતા દારૂડિયાના જ બોલાવો, વાત પૂરી થઈ જાય યાર. હું એમ કહું.
બોલબા વાળો મુજન લઈ આવું.
તું રવા દે, એ બેને મોકલ, નકર એ બે
હા તો લે
તમે બે જઈ આવો.
બધાના પડે હું ફોડી નાખે.
કોઈ પેલું પડો બળો કોઈ ભાગવા નહીં તો લઈને આવશે શાંતિથી.
હાલ આવજો લ્યા. એ તો આવશે, ઈયોને બોલાવી લે, હાલ ના લાય.
એટલે ભોણા આખા ગામમાં જઈને આયા, એના ઘેર જઈને આયા તો આ દારૂ જડતો નહીં, હવે શું હશે?
ચોય ચોય ઊંઘ્યો છે મોમા. એ મોમા પેલો બેઠો, હેડો હેડો.
તો હવે પછી એટલે હેડ એ બેઠો એને જ ભમાવ. એટલે ભોણા આ દારૂ ચો બેઠો છે? મને બે ધોકા ખવડાવી તને ખબર નહીં પડતી ઓલા.
આ બેઠો, મારો મારો મોમા. તમાર નટુ કાકા ક્યાં મારે?
હેડ તું હેડ, તું હેડ,
પીવું પણ.
હેડો.
તું હેડ દારૂડિયા. અરે નટુ કાકા લાવ્યો જો.
હા, એટલે વને શેત
એટલે બાલાજી તમે તો આમ ગામમાં જતા આમથી ચોઈ લઈને આવ્યો ને.
હા, આખા ગામમાં આખા ઘરમાં જઈને આવ્યો તો એ આવ્યો છે કે નતો તમને ખબર હે?
હા
આ કંજી આગળ હતો, પેલી ગટર રહી એના બાજુમાં.
હા, ગટારમાં જ નતો ઊંઘ્યો.
હવે એ તો મને ખબર નહીં ગટર બાજુ નથી.
આ મારા બેટા નવરી ગટર દેખાય, હું શેટો રાખો, એના શેટો રાખો.
હાલ આ મને જ મેં કહે.
ગટરમાં પડ્યો તો ખુલ્યા.
સારું હવે મારી વાત સાંભળો, જે વાત કરવાની વાત પૂરી કરો.
હા,
હડો હવે.
શીરો તું લઈ ગયો તો ભાઈ ઘરમાં?
હું શાક લેવા આવ્યો તો ડોશી માટે, પણ શાક ના મળ્યું, શીરો જોઈ ગયો એટલે લઈ ગયો.
તો મને પૂછ્યો માર્યો કે તે શીરો લઈ ગયો તે?
ઘર ખુલ્લું હતું કે તમે હતા નહીં,
અરે
જવા દો હવે, હું યાર દાગડીયા વાદે
તમે નતા.
હવે સર દારૂડિયો જવા દો, આટલી વખત પૂરું
પેલું કરશો યાર.
આ તમે બે કયો જવા દો, હવે
કરો.
હા
કોઈના ઘરમાં શીરો નહીં, પણ કશું લેતો નહીં, નકર
હા
તારે ભાઈ મારી વાત,
તારું ટાઢું કરી નાખ્યા.
હા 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 હા
તારે મારી વાત સાંભળ ભાઈ, કોઈના ઘરમાંથી આવી રીતના શીરો બીરો બધું ના ઉઠે, માગી લઈ લેવાનું.
હા, લઈ જા લઈ જા લઈ જા.
એટલે બોલવા મને બે ધોકા ખવડાય, મને બે ધોકા ખવડાવ્યો મને તો.
મારો મોમા મારો આને તો.
બારો બારો કોઈને મારો નહીં, હમણાં ખાલી ખોટી દોગમી આવશે. ખાવાનું હોય તો માગી લઈ લેવાનું, આવી રીતે ના કરે.
મેં લેવો, મેં લેવો એને હવે.
અરે તમે નટુ કાકા આમ બેહો ને યાર.
બેહો બેહો.
ના, એને મેં લેવો હવે. એ શીરો તેલ લેવા જો ને બધું તેલ લેવા જો, કશું ખાવું નહીં.